કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે જૂઠા જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તને લાગ્યું છે માયાનું ગેલું,
હારે તને લાગ્યું છે માયાનું ગેલું,
હારે તેથી ધંધામાં ધ્યાન તારું પેલું,
હારે તેથી ધંધામાં ધ્યાન તારું પેલું,
હારે જ્યારે ઊંઘે છે રાતમાં, જીભના બળબાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે જ્યારે ઊંઘે છે રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારે માથે છે ઋણ ભગવાનનું,
હારે તારે માથે છે ગુણ ભગવાનનું,
હારે ભજન વિનાનું જીવતર શું કામનું?
હારે ભજન વિનાનું જીવતર શું કામનું?
હારે ચિત્ત જોડ્યું સંસારમાં, વટને વ્યવહારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે ચિત્ત જોડ્યું સંસારમાં, વટને વ્યવહારમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે થોડી ફુરસદ પ્રભુ માટે કાઢજે,
હારે થોડી ફુરસદ પ્રભુ માટે કાઢજે,
હારે દીન દુખિયાના હૈયાને ઠારજે.
હારે દીન દુખિયાના હૈયાને ઠારજે.
રજે. હારે તને ભક્તો કહે કાનમાં, સમજી લે શાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તને ભક્તો કહે શાનમાં, સમજી લે શાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
હારે તારું મનડું મકાનમાં, દિલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે?
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.